પંડિત ભીમસેન જોશીની આજે જન્મજયંતિ છે. પંડિત ભીમસેન જોશીને બાળપણથી જ સંગીતનો ખૂબ જ શોખ હતો. તેઓ કિરાના ઘરાનાના સ્થાપક અબ્દુલ કરીમ ખાનથી ખૂબ જ પ્રભાવિત થયા હતા. ઓગણીસો ને તેત્રીસમાં તેમણે ગુરુની શોધમાં ઘર છોડ્યું. પછીના બે વર્ષ તેઓ બીજાપુર, પુણે અને ગ્વાલિયરમાં રહ્યા. તેમણે ગ્વાલિયરના ઉસ્તાદ હાફિઝ અલી ખાન પાસેથી સંગીતના પાઠ પણ શીખ્યા. વર્ષ ઓગણીસો ને સાડત્રીસ સુધીમાં પંડિત Bhimsen Joshi જાણીતા ખયાલ ગાયક બની ગયા હતા. કલકત્તા અને પંજાબની મુલાકાત દરમિયાન તેમણે ઘણા વર્ષો સુધી સવાઈ ગંધર્વ પાસેથી ઝીણવટથી ખયાલ ગાયકી શીખી. તેની સાથે તેણે ઠુમરી અને ભજનમાં પણ નિપુણતા મેળવી હતી. કર્ણાટકના ગડક જિલ્લામાં ચાર ફેબ્રુઆરી ઓગણીસો ને બાવીસના રોજ જન્મેલા પંડિત ભીમસેન જોશીને ઓગણીસો ને પંચોતેરમાં કળા ક્ષેત્રે પદ્મભૂષણથી નવાજવામાં આવ્યા હતા. તેમજ બે હજાર આઠમાં ભારત રત્ન પુરસ્કાર માટે પણ પસંદગી કરવામાં આવી હતી. પચીસ જાન્યુઆરી બે હજાર અગિયારના રોજ તેમનું અવસાન થયું હતું.